નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audiobooks Nit એફએમના આ નવા વિડીયોમાં, જેનું નામ છે જિંદગી જીતવાની જડીબુટ્ટી ઓડિયો બુક ભાગ અગિયાર, સામા માણસના રસની વાત કરો. આની અગાઉ આપણે લોકપ્રિય થવાના છ રસ્તાઓમાં પ્રકરણ ચાર સારા શ્રોતા બનો વિશે માહિતી જાણી હતી અને હવે જોઈશું પ્રકરણ પાંચ સામા માણસના રસની વાત કરો. પરંતુ વિડીયોની શરૂઆત કરતા પૂર્વે હું તમામ શ્રોતા મિત્રોને વિનમ્ર નિવેદન કરવા માંગુ છું કે જો દાયકાઓથી સફળતા માટે વંચાતા આ એકમાત્ર પુસ્તક જિંદગી જીતવાની જડીબુટ્ટીનો તમે જો લાભ લેવા માંગતા હો તો આની અગાઉ પણ જે પ્રસ્તુત કરવામાં આવેલા ભાગ છે એ તમામે તમામ ભાગ આપે સાંભળવા પડશે. અને હા, સાથે સાથે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જે પણ કંઈ જાણકારી આપને આ ઓડિયો books મારફત મળી રહી છે તો એને શરૂઆતથી અંત સુધી પૂરેપૂરી સાંભળવાની છે, કશે પણ વિડીયોને સ્કીપ કરવાનો નથી. અને જો તમે એમ કરીને જાણેલી માહિતી પોતાના જીવનમાં ઉતારશો તો ચોક્કસપણે તમામ ક્ષેત્રે તમને સફળતા અચૂકથી મળશે. તો આ સાથે જ હવે આપણે જોઈશું પ્રકરણ પાંચ, સામા માણસના રસની વાત કરો. થિયોડોર રૂઝવેલ્ટની મહેમાનગતિ માણનાર દરેક વ્યક્તિને તેમના વ્યાપક અને વિવિધતા ભરેલા જ્ઞાન અંગે આશ્ચર્ય થતું. તેમનો મુલાકાતી કોઈ કાઉબોય હોય કે રફ રાઇડર હોય, ન્યૂયોર્કનો રાજકારણી હોય કે મુત્સદ્દી હોય, કોની સાથે શું વાત કરવી એ રૂઝવેલ્ટ જાણતા હતા. આવું કેવી રીતે બનતું? જવાબ સરળ છે. કોઈ મુલાકાતી આવવાના છે તેવી રૂઝવેલ્ટને ખબર હોય ત્યારે આગલી રાત્રે તેઓ મોડે સુધી બેસીને તેમના આવનાર મુલાકાતીને રસ પડતો હોય તેવા વિષય પર વાંચન કરતા. જેમ બધા નેતાઓ જાણે છે તેમ રૂઝવેલ્ટ પણ જાણતા હતા કે લોકોના હૃદય સુધી પહોંચવાનો રાજમાર્ગ એ હતો કે વ્યક્તિને જેમાં ખૂબ રસ હતો તેની જ વાત કરવી. યેલ યુનિવર્સિટીના નિબંધકાર અને સાહિત્યના પ્રાધ્યાપક મૈત્રીપૂર્ણ સ્વભાવના વિલિયમ લાયોન ફેલ્પ્સે પણ આ પાઠ જીવનમાં બહુ વહેલો જ શીખી લીધો હતો. તેમણે પોતાના માનવ સ્વભાવ વિશેના નિબંધમાં લખ્યું છે, હું જ્યારે આઠ વર્ષનો હતો અને શનિ રવિની રજાઓ મારા માસી લિબી લેન્સેને ઘરે સ્ટ્રેટફોર્ડ ઓન હ્યુસાટોનિકમાં વિતાવી રહ્યો હતો ત્યારે એક સજ્જન મારા માસીને મળવા આવ્યા. થોડો વખત માસી સાથે વાતચીત કરીને તેમણે મારા પર ધ્યાન આપ્યું. તે સમયે મને હોડીઓ વિશે જાણવામાં ખૂબ રસ પડતો હતો. તે મુલાકાતીએ મારી સાથે એવી રીતે હોડીઓ વિશે વાતો કરી કે મને વળી વધુ રસપ્રદ જણાવા લાગી. તેમના ગયા પછી મારા માસીને કહ્યું, કેવો સરસ માણસ. પણ માસીએ મને કહ્યું કે એ સજ્જન ન્યુયોર્કના એક વકીલ હતા અને હોડીઓ વિશે કશો જ રસ ધરાવતા નથી અને તેની સાથે તેમને કોઈ લેવા દેવા પણ નથી.
તો પછી તેમણે હોડીઓ વિશે આટલી બધી વાતો કેમ કરી? કારણ કે તેઓ સજ્જન વ્યક્તિ છે. તેમણે જોયું કે તને હોડીઓ વિશે બહુ રસ છે, એથી તને રસ પડે તે વિશે તારી સાથે વાત કરી. તેમણે સદભાવ દેખાડ્યો. પછી ફેલ્પ્સ ઉમેરે છે, મારા માસીની એ વાત હું કદી ન ભૂલ્યો. આ પ્રકરણ હું આજે લખી રહ્યો છું ત્યારે મારી સામે એડવર્ડ એલ ચાલીફનો પત્ર પડ્યો છે, જેમને બોય સ્કાઉટના કામમાં રસ હતો. તેઓ લખે છે, મને થોડી મદદ જોઈતી હતી. યુરોપમાં એક મોટી સ્કાઉટ જંબોરી એટલે કે શિબિર યોજાઈ હતી અને મારા એક સ્કાઉટને ત્યાં ભાગ લેવાનો ખર્ચ અમેરિકાના એક મોટા કોર્પોરેશનના પ્રેસિડેન્ટ આપે તેવું હું ઈચ્છતો હતો. સદભાગ્યે એ વ્યક્તિને મળવા જતા થોડા જ સમય અગાઉ મેં સાંભળ્યું કે એમણે એક દસ લાખ ડોલરનો ચેક લખ્યો હતો અને તે કેન્સલ થયા પછી તેને ફ્રેમમાં મઢી રાખ્યો હતો. માટે તેમની ઓફિસમાં જતા વેંત મેં પહેલું કામ ચેક જોવાનું કર્યું. દસ લાખ ડોલરનો ચેક! મેં તેઓને કહ્યું કે હું કોઈ એવા માણસને ઓળખતો ન હતો જેણે આટલી મોટી રકમનો ચેક લખ્યો હોય અને મારે મારા છોકરાઓને જઈને કહેવું છે કે મેં ખરેખર દસ લાખ ડોલરનો ચેક મારી આંખે જોયો છે. બહુ ખુશીથી તેમણે મને તે ચેક બતાવ્યો. મેં તેની પ્રશંસા કરી અને પૂછ્યું કે તે કયા કારણથી લખાયો હતો તે મને કહો. તમે નોંધ્યું? ચાલીફે બોય સ્કાઉટ, યુરોપની જંબોરી અથવા તેમને જે જોઈતું હતું તેમાંનું કશું જ કહીને વાત શરૂ ન કરી. બીજા માણસને જેમાં રસ હતો તેનાથી તેમણે શરૂ કર્યું. પરિણામ, થોડા જ વખતમાં તેમણે પૂછ્યું, અરે હા, તમારે મને કયા કારણસર મળવું હતું? પછી મેં તેમને બધી વાત જણાવી. ચાલીફ લખે છે, મારા આશ્ચર્ય વચ્ચે તેમણે મેં કહ્યું તેનાથી કેટલું એ વધારે કામ કર્યું. મેં તેઓને એક છોકરા માટે કહ્યું હતું, જ્યારે તેમણે તો પાંચ છોકરાઓ ઉપરાંત મારે માટે પણ યુરોપ જવાનો ફાળો આપ્યો. એટલું જ નહીં, હજાર ડોલરનો લેટર ઓફ ક્રેડિટ આપીને કહ્યું કે અમે યુરોપમાં સાત અઠવાડિયા રહીએ. પોતાની કંપનીના બ્રાન્ચ પ્રેસિડેન્ટોને મારા પરિચયના પત્રો લખી આપ્યા અને અમારે માટે કામ કરવાની સૂચના આપી. પેરિસમાં તેઓ પોતે અમને મળવા આવ્યા અને શહેર બતાવ્યું. ત્યારે તો અમારા કેટલાક છોકરાઓના માતા પિતાને જરૂર હતી તેમને નોકરીમાં પણ લીધા અને હજી આજે પણ તે અમારા જૂથમાં સક્રિય છે. છતાં હું જાણું છું કે જો તેમને શેમાં રસ છે એ વિશે મને માહિતી ન મળી હોત અને શરૂઆતમાં જ તે વિશે વાત ન કરી હોત તો તેમની સાથે કામ લેવાનું આનાથી દસમા ભાગ જેટલું પણ સરળ ન બન્યું હોત. શું આ ટેકનિકનું ધંધાકીય વ્યવહારમાં કશું મૂલ્ય છે? ન્યૂયોર્કની wholesale banking company Henry G Duvernoy and સન્સનો દાખલો જોઈએ.
ન્યૂયોર્કની એક ખાસ હોટલને મિસ્ટર ડુવર્નોય પોતાની બનાવેલી બ્રેડ વેચવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. ચાર ચાર વર્ષ સુધી દર અઠવાડિયે તેમણે મેનેજરની સાથે વાટાઘાટ કરી. જે સામાજિક વર્તુળોમાં તે મેનેજર હતા ત્યાં તેઓ જઈ પહોંચતા. તેમણે હોટલમાં રૂમો લીધી અને રહ્યા પણ ખરા, જો ધંધો મળતો હોય તો, પણ બધું વ્યર્થ. પછી ડુઅર્નોય કહે છે, માનવીય સંબંધોનો અભ્યાસ કરી મેં મારી પ્રયુક્તિઓમાં પરિવર્તન કર્યું. મેં નક્કી કર્યું કે એ માણસને શેમાં રસ હતો, કઈ ચીજમાં તે ઉત્સાહ બતાવતો હતો. મેં શોધ્યું કે હોટેલ ગ્રીટર્સ ઓફ અમેરિકા નામની હોટેલ એક્ઝિક્યુટિવોની એક કમિટીમાં તેઓ જોડાયેલા હતા. એટલું જ નહીં, તેમના ઉત્સાહને કારણે તેમને એ કંપનીના પ્રેસિડેન્ટ બનાવાયા હતા અને હવે તેઓ ઇન્ટરનેશનલ ગ્રીટર સંસ્થાના પણ પ્રમુખ હતા. વિશ્વમાં ક્યાંય પણ તેમની બેઠક હોય તેઓ તેમાં અચૂક હાજર રહેતા. એટલે પછી જ્યારે અમે મળ્યા ત્યારે મેં ગ્રીટર્સની વાત કાઢી અને શું ઉત્સાહપૂર્વકનો પ્રતિભાવ મળ્યો, શું વાત કરું. ગ્રીટર્સ વિશે તેઓ અડધો કલાક બોલ્યા અને મને થઈ ગયું કે માત્ર શોખ ખાતર નહીં, પરંતુ જીવનના એક ધ્યેય તરીકે તેઓ આ સંસ્થાને જોતા હતા. તેમની ઓફિસમાંથી નીકળું ત્યારે તેમણે એ સંસ્થાનું સભ્યપદ મને વેચ્યું. આ દરમિયાન બ્રેડ વિશે હું એક અક્ષર પણ બોલ્યો નહીં, પણ થોડા દિવસો પછી તેમની હોટલના સ્ટુઅર્ડે મને ફોન કરીને મારે ત્યાંના બ્રેડના નમૂના અને કિંમતોની યાદી લઈને આવવા કહ્યું. મારું અભિવાદન કરતા સ્ટુઅર્ડે કહ્યું, મને ખબર નથી તમે તેમના પર શું જાદુ કર્યો, પણ ખરેખર તેઓ તમને ખૂબ પસંદ કરે છે. જરા વિચાર કરો, વર્ષો સુધી એ માણસની પાસે મેં મારો ટકટકારો ચાલુ રાખેલો તેમનો ધંધો લેવા માટે, અને હું હજી પણ એ જ કરી રહ્યો હોત જો મેં અંતે એ શોધવાની મહેનત ન કરી હોત કે તેમને કઈ બાબતમાં ઊંડો રસ હતો અને તેમને શેની વાતો કરવામાં આનંદ આવતો હતો. મેરીલેન્ડ રાજ્યના હેગર્સટાઉન નગરના નિવાસી એડવર્ડ ઈ હેરીમેન લશ્કરી સેવામાંથી નિવૃત્ત થઈને મેરીલેન્ડની કમ્બરલેન્ડ વેલીના સુંદર વિસ્તારમાં રહેવા ગયા. કમભાગ્યે એ સમયે તે વિસ્તારમાં નોકરીની તંગી હતી. થોડી પૂછપરછ પછી જાણવા મળ્યું કે એક અસાધારણ ઉદ્યોગપતિ આર જે ફંકહાઉઝર ત્યાંની મોટાભાગની કંપનીઓના કાં તો પોતે માલિક હતા, કાં તો તેમને નિયંત્રિત રાખતા હતા. ફંકહાઉઝર ગરીબીમાંથી ઉપર ઉઠેલી વ્યક્તિ હતી, જેની સમૃદ્ધિથી ડેરીમેનને ખૂબ આશ્ચર્ય થયું, છતાં તેઓ નોકરી માંગવાવાળાઓને મળતા જ નહીં. હેરીમેન લખે છે, મેં ઘણા લોકોની મુલાકાત લીધી અને જાણ્યું કે સત્તા અને ધન પાછળ તેઓ ઘેલા હતા.
એક ખૂબ વફાદાર અને કડક મિજાજની સેક્રેટરીને દિવાલ બનાવી તેઓ મારા જેવા લોકોથી દૂર રહેતા. મેં તે સેક્રેટરીના શોખ, ધ્યેયો વિશે અભ્યાસ કર્યો અને પછી જ તેણીની ઓફિસે અગાઉ કોઈ એપોઇન્ટમેન્ટ લીધા વિના જ ગયો. છેલ્લા પંદર વર્ષથી તેણી ફંકહાઉઝરના ઉપગ્રહની જેમ તેની આસપાસ ફર્યા કરતી હતી. જ્યારે મેં તેને જણાવ્યું કે હું જે ઓફર લઈને આવ્યો છું તે મિસ્ટર ફંકહાઉઝરને સત્તા અને ધનની દ્રષ્ટિએ લાભકારક સાબિત થઈ શકે છે, ત્યારે તેનામાં જરા ઉત્સાહનો સંચાર થયો. તેમની સફળતામાં તેણીએ આપેલા રચનાત્મક પ્રદાનની પણ મેં વાતો કરી. આ સંવાદ પછી તેણે મિસ્ટર ફંકહાઉઝર સાથે મારી મુલાકાત ગોઠવી આપી. એમની ભવ્ય અને મોટી ઓફિસમાં હું દાખલ થયો ત્યારે નિશ્ચય કર્યો હતો કે હું સીધે સીધો મારા માટે કોઈ નોકરીની વાત નહીં કરું. એક મોટા અને સરસ કોતરકામવાળા ટેબલની પાછળ તેઓ બેઠા હતા અને મારી સામે જોઈને જોરથી પૂછ્યું, તો શી વાત છે યંગ મેન? મેં કહ્યું, ફંકહાઉઝર, મને લાગે છે કે હું તમારે માટે ધન ઊભું કરી શકું એમ છું. તેઓ તરત જ ઊભા થયા અને એક મોટી સોફા ખુરશી પર બેસવાનું સૂચન કર્યું. મેં મારા વિચારો કહ્યા અને એવું વિચારવા માટે મારી લાયકાતો પણ કઈ છે તે પણ કહી. વળી તેમને વ્યક્તિગત રીતે તેમજ ધંધાકીય રીતે આ બધા વિચાર કેવો લાભ કરાવી શકે તે પણ કહી બતાવ્યું. આર જે જે નામથી તેઓને હું જાણતો હતો, તેમણે તરત જ મને નોકરીમાં રાખવાની વ્યવસ્થા કરી અને હવે વીસ વર્ષ વીત્યા છે ત્યાં સુધીમાં મેં તેમનો ધંધો ઘણો વિકસાવી આપ્યો છે અને અમે બંને વધુ સમૃદ્ધ બન્યા છીએ. બીજી વ્યક્તિના રસ અને હિતના દ્રષ્ટિકોણથી વાત કરવાથી બંને પક્ષે લાભ થાય છે. કર્મચારીઓ સાથેના સંદેશા વ્યવહારમાં કુશળ એવા હોવાર્ડ ઝેડ હર્જિંગ પણ આ સિદ્ધાંત સતત અમલમાં મૂકતા રહે છે. એમને પૂછવામાં આવ્યું કે તેનાથી તેમને શું લાભ મળે છે, ત્યારે મિસ્ટર હર્જિંગ બોલ્યા કે દરેક વ્યક્તિ પાસેથી જુદો જુદો લાભ મળે છે. એટલું જ નહીં, પોતે જ્યારે પણ કોઈ સાથે વાત કરે ત્યારે દરેક વખતે તેમની પોતાની જિંદગીનો વ્યાપ વધતો રહ્યો છે. સિદ્ધાંત પાંચ, સામેની વ્યક્તિના રસના વિષય ઉપર વાતચીત કરો. તો શ્રોતા મિત્રો, અહીંયા જિંદગી જીતવાની જડીબુટ્ટી ઓડિયો બુક ભાગ અગિયાર, પ્રકરણ પાંચ, સામેના વ્યક્તિના રસની વાત કરો પૂર્ણ થાય છે. તમને લોકોને આ ઓડિયો books કેવી લાગી એના વિશે તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. અને હા, નવા જોડાયેલા શ્રોતા મિત્રોને ખાસ જણાવવાનું કે જો તમે વિશ્વ પ્રસિદ્ધ લેખકોના પુસ્તકો ઓડિયો બુક સ્વરૂપે સાંભળવા માંગતા હો અને સાથે સાથે નાની ટૂંકી વાર્તાઓ, પ્રેરક પ્રસંગો, હાસ્ય કથાઓ પણ સાંભળવા માંગતા હો તો મારી channel awesome audio books નિત એફએમને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઇક કરો. આ સાથે જ હું મારી વાણીને વિરામ આપું છું. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.